આજરોજ જે ગણેશ વિસર્જનના તહેવાર નિમિત્તે અત્યારે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે. પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે. એની સાથે સાથે જે પવિત્ર વિસર્જન કુંડ છે એ કુલ 50ની સંખ્યા છે અને તમામ જગ્યાએ પોલીસ અને કોર્પોરેશનના બંદોબસ્ત લાગ્યા છે. કોઈ પણ બનાવ ના બને એના માટે પોલીસના ત્યાં તકેદારી બંદોબસ્ત લાગેલા છે અને પોલીસ અત્યારે ડ્રોનથી પણ મોનિટરિંગ કરી રહી છે અને ટ્રાફિક બાબતે પણ જાહેરનામા જાહેર કર્યા ગયા છે. પોલીસ દ્વારા આ ગણપતિ વિસર્જન અને બંદોબસ્ત માટે અગાઉથી ખૂબ જ તૈયારી કરવામાં આવેલ છે. એના માટે શાંતિ સમિતિની મિટિંગ, મોહલ્લા સમિતિ મિટિંગ કરવામાં આવેલ છે. અસામાજિક તત્વો ઉપર અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. એની સાથે સાથે પોલીસ દ્વારા તમામ જે સંવેદનશીલ જગ્યા છે ત્યાં બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે અને પોલીસની પેટ્રોલિંગ પણ સતત ચાલુ છે. ટ્રાફિકના નિયમન માટે બે જે બ્રિજ છે એના બંધ કરાવવા માટેના જાહેરનામા કર્યા છે. એની સાથે સાથે ટ્રાફિક પોલીસના અલાયદા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યા છે.
આજરોજ Ahmedabad શહેરની અંદર Ganesh વિસર્જનને નો તહેવાર છે અને ધ્યાનમાં રાખી અને વિવિધ માર્ગો પર ટ્રાફિક ડાયવર્ઝનનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તે અનુસંધાને 13:00 કલાક પછી Ahmedabad શહેરનો જે સેન્ટ્રલ વિસ્તાર છે, ખાસ કરીને Ahmedabad શહેર રિવરફ્રન્ટ પૂર્વ ભાગ, પશ્ચિમ ભાગ, એ સિવાય કાલુપુરથી સાળંગપુર અને સાળંગપુરથી કામદાર મેદાન, ત્યારબાદ કામદાર મેદાનથી ફરી સાળંગપુર, સાળંગપુરથી રાયપુર દરવાજા, ત્યાંથી આસ્ટોડિયાવાળો રૂટ અને આ બાજુ કાલુપુરથી સાળંગપુરવાળો રૂટ જે છે એ ડાયવર્ટ કરવામાં આવ્યો છે. અને 13:00 પછી આ રોડ પર માત્ર પ્રસેશન નીકળવામાં આવશે. લોકોને જે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે એ પણ જાહેરનામાની અંદર ઉલ્લેખિત છે. તમામ લોકોને Ahmedabad શહેર ટ્રાફિક પોલીસ તરફથી વિનંતી છે કે આ જાહેરનામું ધ્યાને લઈ અને પોતાનો જે આવવા જવાનો રસ્તો છે એ પ્રમાણે નક્કી કરે, જેથી સામાન્ય જનતાને ઓછામાં ઓછી અગવડ પડે અને Ganesh વિસર્જનનો જે તહેવાર છે એ પણ શાંતિપૂર્ણ રીતે આપણે મનાવી શકીએ. સરદાર બ્રિજ અને બીજો એલિસ બ્રિજ જે છે એ બંધ કરવામાં આવે છે અને એના વૈકલ્પિક માર્ગ રૂપે બાકીના તમામ બ્રિજ જે પૂર્વ પશ્ચિમને કનેક્ટ કરે છે એ ચાલુ રહેશે. રિવરફ્રન્ટ અને આ ઓવરબ્રિજ સિવાયના રસ્તા જે છે એ તમામ લોકોએ ઉપયોગમાં લેવાના રહેશે.